બીજું તો કોઈ વધારે નહીં જોતું યાર, આપણે તો એટલી બધી લાલચ નહીં. હો બસો કરોડ રૂપિયાનું સેટિંગ થઈ જાય ને એટલે બેઠા બેઠા જિંદગી જતી રહે બરાબર.
સાહેબ કોક આલો.
શું હાલો
અલ્યા ભૂખ્યાને ભોજન આલો, તરસ્યાને જળ આલો, અને આ જરૂરિયાતમંદને બે પાંચ રૂપિયા આલો.
કે તારે શું જોવો હોય એ કે
તું તો ખરા જરૂરિયાતમંદ શું, જે આલવું હોય આલો.
કોઈ નહીં બીજા
અલ્યા આલો, આ એક ગરીબની સહાય કરો, એક ભુખારીને આલો કોક. ભગવાન તમને હે ને તમારી જીવનની અંદર જે બી બધી ઈચ્છાઓ હે ને એ બધી પૂરી કરશે.
કશું કોઈ નહીં થતું, બધું કહેવાની વાતો. હું જવાન કર ને ભાઈ તું.
અરે સાહેબ, હું ભગવાનના પ્રાર્થના કરો, જીવનમાં તમને જે જોવે છે એ બધું મળી જશે. અલ્યા
અલ્યા નહીં મળતું કશું, કહું અભણ ને ભાઈ તું.
અલ્યા આમાં ડાયરેક્ટ કનેક્શન હોય, તમે જેવું મને હોય હાલશો હોયથી સીધું ઈકન કનેક્ટ થશે અને ઈથી પછી તમારી મનની બધી વાતો ભગવાન જાણશે અને બધી મનની ઈચ્છાઓ પૂરી કરશે. આ સમાજની અંદર, આ દુનિયામાં તમારે જે જે જરૂરી વસ્તુ છે એ બધું ભગવાન તમને હાલશે. હાલો હાલો, કોઈ ગરીબના હાલો ભાઈ.
હા
હા,
લે વીસ રૂપિયા.
ભગવાન તમને સુખી રાખે.
ઓય શું હેડ્યા?
આ વીહનો વેત કરવા.
તમારું તો થઈ ગયું, અમારું શું?
હા તે બોલો, તમારે હું જોવા કયો?
બેહો તે આ લિસ્ટ લઈને જ આવ્યો હું.
અચ્છા, ઓ મારો લિસ્ટ લઈને આવ્યો?
ઓહો, જે જે જોવો એનું લિસ્ટ બનાવીને જ મૂકેલું હોય. બૈરાને અનાજ દવડાવવા જવા માટે તકલીફ પડે એટલે ઘેર એક ઘરઘંટીનો બંદોબસ્ત કરી આલો.
અલ્યા પણ સાહેબ એ તો
શું એ તો ઓભળ હજી તો હ ભાડાના મકાનમાં રહી રહીને કંટાળ્યા છીએ એટલે વીઆઈપી એરિયામાં ત્રણ માળના બંગલાનું સેટિંગ કરી આપો.
હા, અલ્યા બંગલા ના બંગલા તમે
શાંતિ રાખ હજી તો હ ભાઈ. બૈરું એમ કે હવે બાઈક ઉપર ફરી ફરીને કંટાળી હું, તે ના હોય તો એકાદી ફોર્ચ્યુનર લાવી આપો.
અલ્યા સાહેબ, હું ફોર્ચ્યુનર વેણું, તમે તો ફોર્ચ્યુનર.
ઉભો રે હજી તો શાંતિ રાખો. બૈરા માટે પંદર તોલાનું મંગળસૂત્ર બનાવડાવવાનું, કઈનું એ સેટિંગ નહીં થતું, તે એનું સેટિંગ કરી આલો. અને હું કહું આ બૈરું પંદર તોલાનું મંગળસૂત્ર પહેરે અને મારું ગળું ખાલી હોય સારું ના લાગે, એટલે પચાસ તોલાનો મારો દોરો કરી આલો. અને હવે બેવાનું થાય તે હાડીની એકાદી નેની ચેનનું સેટિંગ કરી આલો.
અરે સાહેબ, મારા ટૂંપો ખાવા દોડ્યું નહીં, ચેનો તો કરાવું હું.
ઉભો રે તું, શાંતિ રાખ હજી તો હ. તું ઉભો ચમ થઈ ગયો વારે વારે? હવે બીજું તો કોઈ વધારે નહીં જોતું યાર, આપણે તો એટલી બધી લાલચ નહીં. હો બસો કરોડ રૂપિયાનું સેટિંગ થઈ જાય ને એટલે બેઠા બેઠા જિંદગી જતી રહે બરાબર, ફર્સ્ટ ક્લાસ. હો એનું સેટિંગ કરી આલો. અને હું કહું કે હવે આટલા બધા પૈસા હા તો પછી જીવનું તો જોખમ રહે ને, એટલે ઝેડ પ્લસ સિક્યુરિટીનું સેટિંગ કરી આલો.
હા હા,
બસ આટલું જ જુઓ, બીજું કોઈ નહીં જોવું.
સાહેબ તમે તો જબર સારું હેડો, હવે બેહી જાઓ શાંતિથી હેડો. હું ભગવાનના પ્રાર્થના કરું છું કે તમારી આ બધી ઈચ્છા પૂરી થઈ જાય ને ભગવાન બધું આ ભાઈના તમે હાલી દેજો હો, આવજો સુખી રહેજો.
શું ચોકણ સુખી રહેજો ને હાલ દેજો. મેં તને હાલ હાલે તો મને હાલ જોવા
હાલ તો ના હોય સાહેબ, હું ભગવાનને પ્રાર્થના કરી, તમે મને આ વીસ રૂપિયા હાલ આલ્યા ને ભગવાન કાલ પમદાર કે ભવિષ્યમાં આ બધું તમને હાલ દેશે હો.
નહીં, મને ભવિષ્યનો ભરોસો નહીં રહ્યો. હું ભવિષ્યનો વિચાર વિચારીને તો શેર બજારમાં પચાસ હજાર રૂપિયા નગ્યા હતા, આવડા થઈ ગયા બધા. હાલ સેટિંગ થતું હોય ક્યાં નક લાય મારા વીસ રૂપિયા પાછા.
એટલે પણ સાહેબ હાલના હાલ તો ના હોય યાર, જે રીતના અમે પ્રાર્થના કરીએ તમે મળી જાય એમાં હું યાર, તમે હાલના હાલ તો હોય યાર, કેવી વાત કરો, મળશે તમને બધું શાંતિથી મળશે હો.
તો તું અમારા માટે જ પ્રાર્થના કરે કાયમ માટે,
ના ના ભગવાનને હું બધાના માટે પ્રાર્થના કરું, હા માર માટે કરું હું તો મને મળ્યું ના વીસ રૂપિયા મળ્યા ને ભગવાને.
તો તારા માટે કરતો હશે. આ તો તને મળ્યું અત્યાર લગી. આ આ તે ભગવાને તને હાલવા નતા રાખ્યા, મને હાલવા રાખ્યા હતા. તું તાર નેકળ
અરે સાહેબ પણ આવું ના હોય યાર, કોક તો આલું પડે, ગરીબની દુઆ મળે.
કેવું હોય તા. હે ભગવાન, ઓને ચોક ખાવાનું સેટિંગ કરાવી દેજો. જા કહી દીધું ભગવાન, જા ને.
આ તો મોથા ભારે સાહેબ મળ્યો મને.
有人。